વિકસિત ગુજરાત જાણે ધીમે ધીમે દેવાદાર ગુજરાત બની રહ્યું હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતનું જાહેર દેવું વધી રહ્યું છે. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ પ્રમાણે વર્ષ 2024-25માં ગુજરાતનું દેવું વધીને 4 કરોડ 90 લાખ સુધી પહોંચ્યું છે. વિકાસનું નામ આગળ અને સરકારી તાઇફા અને ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે એવો વિપક્ષનો તર્ક છે. જે રીતે દેવું વધી રહ્યું છે જોતા પ્રત્યેક ગુજરાતીના માથે પણ દેવું વધી રહ્યું છે, એટલે ગુજરાતમાં ઘી પીને દેવું કરવા જેવી સ્થિતિ છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વર્ષ 2021-22માં ગુજરાતનું દેવું 3.60 લાખ કરોડ હતું, જે વર્ષ 2024-25માં વધીને 4 કરોડ 90 લાખ સુધી પહોંચ્યું છે. આ જોતા ગુજરાતના દેવામાં 1 કરોડ 30 લાખ રૂપિયાનો અધધ વધારો થયો છે. સરકારનો તર્ક છે કે સરકારી ગ્રાન્ટ સાથે નવી નવી સરકારી યોજનાઓ થકી રાજ્યની જનતાઓની આકાંક્ષા પૂરી કરવી પડે છે, જેના કારણે વિકાસના કામો પાછળ ખર્ચ વધે છે. દર વર્ષે બજેટની રકમમાં વધારો કરી સરકાર જાણે સિદ્ધિ મેળવતી હોય એવો પ્રચાર કરે, પણ કડવી હકીકત એ છે કે ગુજરાતના બજેટ કરતાં એનું દેવું વધારે છે. બુલેટ ગતિએ રાજ્યનું દેવું વધી રહ્યું છે, જે આર્થિક નિષ્ણાંતોના મતે ચિંતાજનક મુદ્દો રહ્યો છે. જાહેર દેવું વધી રહ્યું હોવા છતાંય સરકારને જરાય ચિંતા ન હોય એવું લાગી રહ્યું છે. સરકારી દેવામાં પણ હવે વિકાસ થઈ રહ્યો છે. આજે પ્રત્યેક ગુજરાતી બાળક 66,000 કરતાં વધારેનું દેવું લઈને જન્મી રહ્યું છે. વિપક્ષનો આરોપ છે કે વાઇબ્રન્ટ સમિટના નામે ભપકાબાજી કરવી, 191 કરોડના ખર્ચે પ્લેનની ખરીદી કરવી, ટૂંકમાં પ્રજાલક્ષી યોજના કરતા સરકારી તાઇફા અને ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવે છે. સરકારને જાહેર દેવું વધે છતાંય જરાય પડી નથી. જો આવા ખોટા ખર્ચ કરવાનું ટાળ્યું હોત તો કદાચ જાહેર દેવું ઓછું થાત, પણ અત્યારે પ્રજાના પરસેવાના પૈસે પક્ષ સરકારનું માર્કેટિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે રાજ્યના દેવાના વ્યાજ પાછળ જ કરોડો રૂપિયા ખર્ચાઈ જાય છે, જેના કારણે આગામી દિવસોમાં ગુજરાતના દેવામાં હજુ વધારો થાય એવો અંદાજ છે. જેવો આ રિપોર્ટ આવ્યો છે, સંસદની અંદર સરકારે ગુજરાતની હાલત જાહેર કરી છે. આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. રેશમાબેન શું કહી રહ્યા છે, સાંભળીએ.
જય હિન્દ, હું રેશમા પટેલ. સવારમાં છાપું ખોલીએ છીએ અને સમાચાર આવે છે કે ગુજરાતની જનતાના માથા ઉપર 4.90 લાખ કરોડનું દેવું છે અને ભક્તો કહી રહ્યા છે કે વિકાસ થયો છે, વગાડો ઢોલ નગારા, વિકાસ થયો છે. ભાજપના વિકાસનો ભટકતી ગાથા, ભાજપના વિકાસની ભટકતી કથાઓ આજે ગુજરાતમાં ગુંજી રહી છે અને સાબિત કરે છે કે 4.90 લાખ કરોડના દેવા સાથે ભાજપનો વિકાસ થયો છે. ભાજપનો ભટકતો વિકાસ, ભાજપનો દારૂડિયો વિકાસ, ભાજપનો લૂંટેરો વિકાસ, ભાજપનો પેપરફોડ વિકાસ, ભાજપનો અગ્નિકાંડ વિકાસ, ભાજપનો બોટકાંડ વિકાસ, ભાજપનો બ્રિજ તોડ વિકાસ, ભાજપનો ખાડાવાળો વિકાસ, ભાજપના કમલમનો વિકાસ, ભાજપના નેતાઓનો વિકાસ. ભક્તો, વગાડો ઢોલ નગારા, ભાજપનો વિકાસ થયો છે. ભાજપના 191 કરોડના પ્લેનનો વિકાસ થયો છે. ભક્તો, વગાડો ઢોલ નગારા, ભાજપનો વિકાસ થયો છે. ગુજરાતની જનતાને મફતમાં જોતું નથી, મફતમાં લેવા ટેવાયેલી નથી, નથી સ્વાસ્થ્ય જોતું, નથી શિક્ષણ જોતું, નથી સુરક્ષા જોતી, માત્ર ભાજપને એનો વિકાસ જોઈએ છે. અને વગાડો ઢોલ નગારા, ગુજરાતની જનતાના માથે 4.90 લાખ કરોડનું દેવું ભાજપે કર્યું છે. કરો માર્કેટિંગ, કરો, લગાડો હોર્ડિંગ્સો અને કરો પ્રજાના પૈસે ધુવાડો અને કરો ભાજપના ભટકતા વિકાસની પ્રશંસા. ભક્તો, વગાડો ઢોલ નગારા, ભાજપનો વિકાસ થઈ રહ્યો છે. ધન્યવાદ.
તમે શું માની રહ્યા છો ગુજરાતની આ પરિસ્થિતિ પર? કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.